રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અટાણે હે ને 4 વાગ્યા ને અમે જઈએ દવા છાંટવા વાળી.
હા, દવા છાંટાવીએ. એવું આ મોડી મોડી જીવડી આવી તે જીવડી જીવડી તે એમાં પટ મારવા જવાનું હે.
જીવડી.
તો કઈ દવા હે ને કામ હે તો એ પ્રમાણે વાડીએ જઈને પાછી વધુ માહિતી વાડીએ આપીએ. તો એ વાત ઘેરથી નીકળીએ તો હું કહી દઈએ.
એ વાલો મારે હે ને હાલે ને જવાનું.
હા, વાગવા મેં જો વાડીએ પુગાવ્યા ને દાયરો થયો પપ હું વેતો જો એ પપ્પુ ભરાવા માંડ્યા, બરાબર ને ગુરુ બાપા? આગળ બે પપ ભરાઈ જાય, ખેતરમાં જઈને સડાવ લે પટ્ટી, આગળ આગળ ગાડી થાય વેતી. હાલે હાલે
આ એ પટ્ટી સડાવી દઈએ આવે ને કઈ આ હેઠા કરી નાખીએ ને નકર તો દવા ઉડે જાય.
આ બધું માસડો
જીવડીની દવા હે ને કઈ?
જીવડી ની આ બીજી ભાતની હોય, એક જ દવામાં બધું મરી જાય. થ્રીપ્સ, જીવડી, જાડી મોટી પોપટી બધી મરી જાય.
આ
એ જાતની અત્યારે દવાઓ લઈ હું.
એક જ જાત ને અહીં હો, એક જ છે.
હવે ને પટ્ટી ચડાવવાની હે, જો આ પટ્ટી
નકર રોગી ધોળી જાય કઈ.
તો આખા ખેતરમાં બે પપ થઈ રહીએ.
હા, આ દવાનો રાઉન્ડ આવો લાગે જાય એટલે પછી પાછું પાણી વારવું જોઈએ કઈ.
આમાં તો આ ક્યાંથી ઢોરાય?
ઈ તો ઉપર તો હોય ઢાંકણા. માંડવી એ છે લીલી હે ને, તો પાણી વારવું પડશે, લીલી તો હે પણ.
આ હે ને પટ્ટી,
આ પટ્ટી ફિટ કરી દઈએ ને નકર
પટ્ટી કરવી પડે.
પાછું 10-15 દિન હોક ને કઈ દવાનું.
દવા તા
અને દઈ કોક કોક થેગો હે, નેદવું ને કઈ
વેદું.
નેદવું છે એવું કામ આમ દૂરમાં ને દે એવું માંડવી પાકે જાય ફેરું ઉપડે જાય ખડે બી કઈ ન થાય.
બી થાય
આમાં કયું હોય જો નેદ દેખાતો જ ને કાંઈ કઈ છોડવો નેદ ન દેખાતો. આ દૂરમાં કોણ આવ્યું નેદવામાં ઉતરે.
આગળ 2 કલાકમાં સટાઈ જાય કઈ દોઢ બે કલાક. હાલે પટ્ટી ફિટ કરી હોય તો.
હેન્ડલ મારા.
હેન્ડલ માં ઝટકો જ. આથી બે ઉથલું મારી છે તો પાછો પપ ભરવો જોઈએ.
હાલો તો એવા.
હા.
જીવડીનું નામ લે.
જીવડી.
તારો સર્વનાશ થાય.
જીવડી બહુ ને કોક કોક હે, પણ પછી બહુ આવે એથી પેલા સાટે દેવાય દવા.
હા, તો હાલો હું મારા કીક.
હા.
આમાં કદાચ ફૂંક મારવી પડે આમાં કદાચ. આ કાણ ઓક્સિજન. ઓ હાલો આપણે ગાડી કઈ ઓક્સિજન.
ઓલે હેઠે જાહે, બે ઉથલું વરીએ ને તારે પપ ખાલી થાય. હા, તો એટલી વારમાં આવે. <laughs> હોય ઠીક હે, તો કાર લે લઈએ અહીં. હમણાં પાણી વાર્યું હતું ને આજે, લીલું ઈ હે ઓલી કરા ઉપર. મોજલું તો હાર્યું વર હે.
તો આ હે આપણે એડમિન દવા. એમાં ઝેર કયું આવે? થાઇમેથોક્સામ 12.6 ને લેમડા 9.5. તો આપણે આ હે ને 20-20 મિલી નાખવાની આવે. પછી આ હે ને આકરીની બહુ કીએ, આકરીની જો હાથીથી સાટતા હોય તો એ કહે કે આખું શરીર બરે ને ઓલું થઈ જાય કે, બરાબર. એટલે આ સુઝુકી સાટીએ એટલે ત્યાં કંઈ વાંધો ન આવે, બરાબર. એટલે આનું એ કે આ દવાનું એગ્રો વાળો કે ધ્યાન રાખજો, એ કે આ બરે બહુ. તો કામ જીવડીને તો ભૂકા બોલાવી દે ને બીજી જીવાતને. આગળ ઈ રૂપા જીરીક પડી ને તો એ ઠેકડા મારવા માંડી હતી, ઠેકડા મારતી.
મરે ગઈ હે ને. ઈરાય મરે જાય.
આ હે ને હું લઈ કૃષિ મોલમાંથી, આ આવે અડધો લીટર 700 રૂપિયાની આવે. તે આ આપણી થઈ જાય પછી પપ થાય આમાંથી. એડમિન નામ છે આનું, અને કહે કે બહુ રિઝલ્ટ આનું સોલિડ છે. એટલે હું તો આ સાટા પહેલી વાર સાટા હો, પછી અનુભવ ને તાણો.
આ એક જ જાતની દવા હે આજ તો.
હા, આ એક જ જાતની જ દવા છે, બરાબર. આપણે આમાં જાજી જાતની એવું નાખવી નથી.
અડધે તો પૂગે ગયા ને અડધે રહી.
હા, એટલે આમાં આ બીજી છે ઘરગથ્થું.
હાલો તો એ ભરેલી એ પપ્પુ.
હા, આ હે ને આ ખડમાં શંકા જાય કે ભૂંડળી વિયાણી હોય તો હોય. હમણાં માંડવીઓને ગોડે ઠાવક્યું તે શંકા હે, ઓ ઓ થાય. <laughs> તે એ વાગણીનું ઓપરેશન કરવું આપણે. હલે ના ખડનો ઢગલ્યો. એટલે ના છે 100%.
હા,
100% છે.
મારો પાણો.
એવું લાગે ઓ ઓ ઓ થાય. એટલે હમણાં શંકા હે કે હોય ભૂંડડું ના. એ ઓલો લેવે પાઇપ આગળ ખબર પડી જાય. આ ખડ ને સફાઈ જો લ્યો કરી ત્યાં જો.
કોણે હાજી ના હે.
જા રહ્યા બસલા અટાણે ભૂંડળી વિયાણી. હા, ગધડી ઈ હે 8 9.
યા કેદું નહીં હે.
8 9 ઈ હે.
ઓલા વાડિયા આવે.
મીતા જોયું આ બે દી થયા ગધા હું આ કાવા ઢબો.
હજી આ હાગડા ધારી હે ને કોરી જી ના ઓલે.
બે ત્રણ ત્યાં નીકળ્યા નહીં. ઈ હે 8 9.
ઘર કરે કાં મરે. એમને જો હજી ના એમાં અહીં હતી. મરો મરો કોણ ક્યાં બોલા.
ગધડી કે પા
સાદે વેરને.
ભૂંડડી તો નહીં હોય ને ભૂંડળો કોઈ ને હે?
ઓલે તો ટ્રેક્ટર વાહે. એવી આ વાહનો મેલે તમારો હતો આવે તો બીડમાં કરે.
ઈ હે જ.
બસ લા હે ત્યાં દેખાય.
એમને ત્રણ એમ ને.
ને બસ.
ઈ હે 8 9 હોય. ત્રણની નો હોય આ.
ઈ જાય.